Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. આમોસ પ્રબોધકનું પુસ્તક, તેનો ચોથો અધ્યાય, તેની 12મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે કે તારા ઈશ્વરને મળવાને તૈયાર થા. હિન્દી અનુવાદમાં લખ્યું છે, "अपने परमेश्वर के सामने आने के लिए तैयार हो जा." ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, જે ઈશ્વરે તેમના સ્વરૂપ અને તેમની પ્રતિમા પ્રમાણે મને અને તમને સર્જ્યા છે, એ ઈશ્વર પવિત્ર અને એક ન્યાયી ઈશ્વર છે. તે ન્યાયીપણાને પસંદ કરે છે અને તેનું જે ચરિત્ર છે એ પવિત્રતાથી શોભાયમાન થયેલું છે. અને પ્રભુએ જ્યારે મનુષ્ય જાતિને ઉત્પન્ન કરી ત્યારે એ જ હેતુથી, એ જ ઈરાદાથી ઉત્પન્ન કરી કે પરમેશ્વરનું ચરિત્ર તેઓની અંદર હોય અને તેઓ એક પવિત્ર અને સારું અને ધર્મી જીવન જીવે. પરંતુ બાઇબલ સદીઓથી એ બાબતોની અંદર મનુષ્ય જાતિ માટે એ બાબતો પ્રગટ કરે છે કે માણસો ભૂંડાઈને પસંદ કરતા આવ્યા છે. માણસોની દુષ્ટતા દુનિયામાં વધે છે અને આજે પણ તમે જુઓ તો આ જગતની અંદર ચારેય બાજુ પાપ એટલી બધી હદે ફેલાયેલું છે કે માણસો પાપની પસંદગીને કારણે ઈશ્વરથી દૂર થાય છે. પરમેશ્વરને જે નથી ગમતા કામો, એ કામો મનુષ્ય જાત કરીને પ્રભુને દુખી કરે છે. નૂહના સમયની અંદર પણ આખી દુનિયા ભ્રષ્ટ થઈ ગઈ હતી, પણ નૂહ કે જેણે પરમેશ્વરના માટે પોતાના જીવનને તૈયાર કર્યું હતું કે તે એક ન્યાયી, સીધો અને એક પવિત્ર જીવન જીવનાર ઈશ્વર ભક્ત હતો, ત્યારે ઈશ્વરે તેને બહુ અજાયબ રીતે તેની યોજનામાં તેને બચાવ્યો, એના કુટુંબને બચાવ્યું. પરંતુ ભ્રષ્ટ અને પાપી માનવજાત જે દુષ્ટતામાં પોતાનું જીવન પસાર કરતી હતી, એ ઈશ્વરના ન્યાયની અંદર જળ પ્રલયમાં તેઓ મરણ પામ્યા.
વહાલાઓ, પ્રભુની કોઈ જ ઈચ્છા નથી કે કોઈ વ્યક્તિ પાપની અંદર મરણ પામે. ઈશ્વર નથી ચાહતા કે કોઈનો પણ નાશ થાય. પ્રભુ ઈચ્છે છે કે દરેક માણસને સત્યનું જ્ઞાન પ્રાપ્ત થાય અને તે તારણ પામે. અને વહાલાઓ, પાપી મનુષ્ય જાતને પવિત્ર કરવાને માટે ઈશ્વરે પોતાના એકાકી જનિત દીકરા ઈસુ ખ્રિસ્તને આ જગતમાં મોકલી આપ્યા અને તેઓ સ્વર્ગ છોડીને આ પૃથ્વી પર આવ્યા કે તે માનવજાતને એક સંદેશ આપે કે પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. પ્રભુ ઈસુએ વધસ્તંભ પર માનવજાતિ માટે પોતાનું લોહી વહેવડાવ્યું અને તેઓને ધર્મી બનાવવા માટે તેમણે પોતે શ્રાપોને પાપો પોતાના પર લઈ લીધા. છતાં પણ આજે આ જગતમાં ઘણા બધા એવા લોકો છે કે તે પાપની અંદર જ ખોવાયેલા છે. વહાલાઓ, પરમેશ્વર આજે પણ દુઃખી છે કે જે મનુષ્ય જાતિને તેમણે બહુ જ પ્રેમથી સર્જી છે, એ મનુષ્ય જાતિ પવિત્રતાને પસંદ કરવાને બદલે, ધાર્મિકપણાને પસંદ કરવાને બદલે તે પાપની પસંદગી કરે છે. પરંતુ પ્રભુની સ્તુતિ થાવ એવા જીવનો માટે કે જે પાપને ધિક્કારે છે, દુષ્ટતાથી દૂર રહે છે અને પ્રભુને પસંદ પડે તેવું જીવન જીવે છે. વહાલાઓ, પાપને કારણે આ જગતમાં તમે જુઓ, અન્યાય વધી રહ્યો છે. આ જગતની અંદર દુષ્ટતા વધી રહી છે. ત્યારે એ બાબતોની અંદર ઈશ્વરનો કોપ ફરીથી આ જગત પર પ્રગટ થશે. ઈશ્વર સર્વોચ્ચ ન્યાયાધીશ તરીકે ન્યાય કરશે. ત્યારે એ પરિસ્થિતિઓમાં મારે અને તમારે કે જેઓ બુદ્ધિમાન છે, જે એવા વ્યક્તિઓ કે જે જાણે છે કે ઈશ્વરના ન્યાયની અંદર અમે સપડાવા નથી માંગતા, તો તે લોકોએ પોતાનું જીવન એક અલગ પ્રકારે જીવવું પડશે. દુનિયાની દુષ્ટતામાં તેઓ સામેલ નહીં થઈ શકે. ઇઝરાયેલીઓને પણ પ્રભુએ એક સમય કહ્યું કે જ્યારે તેઓ પરમેશ્વરની આગળ પ્રગટ થાય ત્યારે પ્રભુએ તેઓને કહ્યું કે તું તારા દેવને મળવાને તૈયાર થા. અને અંતના સમયોમાં જગતમાં જ્યારે ભયંકર વિપત્તિઓ આવશે, આ જગતમાં ભયંકર એવા માઠા સમયો આવશે, એવી ભયંકર હોનારતો બનશે, ત્યારે એ પરિસ્થિતિઓની મધ્યે પ્રભુ ઈસુ તેની પસંદ કરાયેલી મંડળીને લેવા માટે આવનાર છે, તેના તૈયાર થયેલા લોકોને લેવા માટે આવનાર છે.
એફેસી 5:27 પ્રમાણે એવા લોકો, એવી મંડળી કે જે ડાઘ અને કરચલી વગરની હોય, નિર્દોષ, નિષ્કલંક, પવિત્ર અને મહિમાવંતી હોય, એવી મંડળીને તે લેવા માટે આવનાર છે. ત્યારે વલાઓ, શું આપણે આપણી જાતને તૈયાર કરી છે? વલાઓ, શું આપણે આપણા જીવનોને તૈયાર કર્યું છે કે આપણે પ્રભુને મળવાને માટે તૈયાર થઈએ? એ જ્યારે આવશે ત્યારે વલાઓ, બાઇબલ કહે છે કે તે પસંદ કરાયેલાને એકઠા કરશે અને તેમને પ્રભુના રાજ્યમાં લઈ જવામાં આવશે. ત્યારે એવું ન બને કે પ્રભુ આવે, આપણી કુપ્પીમાં તેલ પૂરું થઈ ગયું હોય. એવું ન બને કે પ્રભુનું આગમન થાય ત્યારે આપણી મશાલો હોલવાઈ ગઈ હોય. ત્યારે ભલાઓ, આ દિવસોમાં આપણે આપણા જીવનોને પ્રભુને મળવાના માટે તૈયાર કરીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના સુંદર દિવસના માટે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે અમે તમારા આગમન માટે અમારા જીવનોને પૂરી ગંભીરતાથી તૈયાર કરી શકીએ અને પ્રભુ, તમારું આવવું ક્યારે પણ થઈ શકે એમ છે, ત્યારે અમે અમારા જીવનોને તમને મળવાના માટે તૈયાર રાખીએ એવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.